આજે રાજ્ય સરકારની સ્થાયી સૂચના મુજબ જેમ જિલ્લા કક્ષાએ માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ તમામ જે સરકારશ્રીના વિભાગો છે એની સંકલન બેઠક મળે છે અને જે મૂળભૂત મુદ્દાઓની ચર્ચા થાય છે, તેમ માનનીય પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ ગાંધીનગર ઝોનના વડપણ હેઠળ આજ રોજ મહેસાણા અને ગાંધીનગર જિલ્લાઓની ટોટલ નવ નગરપાલિકાઓની નગરપાલિકાના પાંચ પ્રશ્નોની ચર્ચા કરવા માટેની સંકલન બેઠક મળી હતી. આ બેઠકમાં આપણા વિસનગરના ધારાસભ્યશ્રી અને માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે મહેસાણાના લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ સાહેબ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક સાહેબ તથા મહેસાણા જિલ્લાની છ નગરપાલિકાના માનનીય ધારાસભ્યશ્રીઓ તથા આ તમામ નગરપાલિકાઓના પ્રમુખશ્રીઓ, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીઓ અને ચીફ ઓફિસરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકા અને તેની સંલગ્ન કચેરીઓ જેવી કે Affordable Housing Mission, Swachh Bharat Mission, Gujarat Urban Livelihood Mission આવી તમામ કચેરીઓ, Gujarat Urban Development Mission, Gujarat Urban Development Company તથા ફાયર વિભાગના અધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં નગરપાલિકાના જે મૂળભૂત પ્રશ્નો છે, ગ્રાન્ટના પ્રશ્નો છે, શોપિંગ સેન્ટરની હરાજીના પ્રશ્નો છે, જમીન ફાળવણીના પ્રશ્નો છે, આ તમામની ચર્ચા માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબના વડપણ હેઠળ કરવામાં આવી હતી અને જે રજૂઆતોનું માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબના અધ્યક્ષપણા હેઠળ સોલ્વ થઈ શકે એવી છે એ આગામી સમયમાં સોલ્વ કરવામાં આવશે અને જે બાબતો જે બાબતો સરકારશ્રી સુધી પહોંચાડવાની છે તે તમામ બાબતોને નોંધીને આગામી સમયમાં આ સમિતિના પ્રશ્નોને સરકારશ્રી સુધી નીતિ વિષયક નિર્ણય કરવા માટે પહોંચાડવામાં આવશે.
મંત્રીશ્રીએ કેવા પ્રકારની સૂચના આપી છે?
મંત્રીશ્રીએ નગરપાલિકાના જે મૂળભૂત બાબતો છે જેવી કે કચરાના વર્ગીકરણ અને સ્વચ્છતામાં રેન્કિંગ સુધારા બાબતે સાહેબનું એક સરસ સૂચન હતું. આ સાથે સાહેબે જે શોપિંગ સેન્ટરની હરાજીના જે જટિલ પ્રક્રિયા છે એને સરળ કરવા માટે પણ સાહેબે એક સરકારશ્રીમાં રજૂઆત કરવાની બાંહેધરી આપી હતી તથા સાહેબશ્રીએ રખડતા ઢોર મુદ્દે પણ માર્ગદર્શન અમને આપ્યું હતું અને દરેક નગરપાલિકાઓના પદાધિકારી અને અધિકારીઓ જોડેથી સૂચનો માંગ્યા હતા અને સૂચનો અન્વયે આગામી સમયમાં નીતિ વિષયક નિર્ણય કરવાની હૈયાધારણા આપી હતી.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.